નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. નવી તાજી મળી રહેલી જાણકારી અનુસાર ત્રેવીસ તારીખની રાતે ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ પર આવેલ એક ફાર્મ હાઉસમાં થાર ગાડી જે કાળા કલરની હતી અને તેનો નંબર જીજે તેર સીડી જીરો ત્રણસો, આ ગાડીમાં ત્રણ જેટલા શખ્સો ધસી જઈ વાડીનો દરવાજો ને તોડફોડ કરી અને અંદર દાખલ થયા હતા અને આ વાડીમાં હાજર રહેલા માણસોને જેમ તેમ બોલ્યા હતા તથા પોતાના પાસે રહેલા હથિયારમાંથી ફાયરિંગ કર્યું હતું અને તેઓ નાસી ગયા હતા. ત્યારે આ વાડીમાં રહેલા ભરવાડ રાજાભાઈ ખોડાભાઈએ તાલુકા પોલીસને આ બાબતે ચોવીસ તારીખે ફરિયાદ આપતા તાલુકા પોલીસે આ થાર ગાડી સાથે રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા તથા હરદીપસિંહ લાખુભા ઝાલા તથા ધ્રુવદીપસિંહ દશરથસિંહ ઝાલા નામના ત્રણ શખ્સોને અટકાયત કરી હતી અને તેઓને પૂછપરછ શરૂ કરી હતી અને આજે તેઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. તો જોઈએ છીએ હવે આગળ આમાં શું નીકળે છે. આભાર.
ગઈકાલ તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ રાજાભાઈ ખોડાભાઈ ભરવાડ રહે પ્રકૃતિ કુંજ, ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપરના ફાર્મ હાઉસની અંદર તેઓ ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાવેલ, જેમાં રાજદીપસિંહ ઝાલા, હરદીપસિંહ ઝાલા તથા અન્ય અજાણ્યા ઈસમે મોડી રાત્રિના ફાર્મ હાઉસની અંદર પોતાની પાસે રહેલ G J thirteen C D three hundred નંબરની થાર ગાડીથી ફાર્મ હાઉસની અંદર ગેરકાયદેસર પ્રવેશ કરેલ, દરવાજાને નુકસાન પહોંચાડેલ અને તે ઉપર ફાયર આર્મ્સથી જીવલેણ હુમલો કરી ફાયરિંગ કરેલ અને ત્યારબાદ આ ત્રણેય ઈસમો ભાગી ગયેલ. જે અનુસંધાને ફરિયાદ નોંધાતા ધ્રાંગધ્રા તાલુકા પોલીસે તાત્કાલિક કુલ ત્રણ ઈસમોને અટક કરેલ છે. રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, હરદીપસિંહ લાખુભા ઝાલા તથા ધ્રુવદીપસિંહ દશરથસિંહ ઝાલા, ત્રણેય રહે ધ્રાંગધ્રા. તેઓમાંથી રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા અગાઉ પાસામાં જેલની અંદર જઈ આવેલ છે તથા તેના વિરુદ્ધની અંદર પણ વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. આ ત્રણેય ઈસમોની અટક કરીને આગળ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.